હાલ હાલ.
હા, દેવોના રાજા, હા, હા, દેવોના રાજા, હા.
હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, કટારી મારા પેરા. આજે કઈ કઈ નગરી રહું તો રાજ આવી રે. કિયા હોય અમારા નામ, કિયા હોય અમારા નામ, કઈ કઈ નગરી રહું તો રાજ આવી રે.
હા, દેવોના રાજા, હા, હા, દેવોના રાજા, હા.
આજ ઇન્દ્રપુરી રહું તો રાજ આવી રે. અરે ઇન્દ્ર! અરે ઇન્દ્ર! ઇન્દ્ર હોય અમારા નામ, ઇન્દ્ર હોય અમારા નામ, ઇન્દ્રપુરી રહું તો રાજ આવી રે. આહા, હું એટલે કોણ કે દેવોનો રાજા ઇન્દ્ર.
જય હો, જય હો.
પેલાના ઋષિ મુનિઓ 12 12 માસ તપ કરતા, 12 12 દિવસ તપ કરતા, છતાં મારા ઇન્દ્ર વળી આ સ્થિતિ આવતી.
હા ઇન્દ્રદેવ, હા.
ફક્ત 3.5 દિવસની અંદર મારું ઇન્દ્રસન પોપટના પિંજરાની માફક હલક ડોલક ડોલવા લાગ્યું છે.
જય હો, જય હો.
તો આવો તપસ્વી કોણ છે કે મારું ઇન્દ્રનું રાજ પડાવી લેવા માંગે છે?
હા ઇન્દ્ર, હા.
આહા, તો ચાલ, મને આકાશ લોકની અંદર તપાસ કરવા દે, તપાસ કરવા દે કે મારો કોણ દુશ્મન છે. હા ઉસ્તાદ, હા. હા ઉસ્તાદ, હા. લોકની અંદર મારો દુશ્મન કોઈ છે નહીં.
જય હો, જય હો.
હું એટલે કોણ કે દેવોનો રાજા ઇન્દ્ર. અત્યારે મારું ઇન્દ્રનું રાજ ચાલ્યા જાય છે, મને કઈ છે નથી. તો ચાલ, મને પાતાળ લોકની અંદર તપાસ કરવા દે, કોણ મારો દુશ્મન છે. આ ઉસ્તાદ, પાતાળ લોકની અંદર મારો દુશ્મન કોઈ છે નહીં. આવો તપસ્વી કોણ છે કે મારું ઇન્દ્રનું રાજ પડાવી લેવા માંગે છે? ચાલ, સામે મંદિર દેખાઈ રહ્યું છે, તો ચાલ, મને મંદિરની અંદર જઈને તપાસ કરવા દે, કોણ મારો દુશ્મન છે. આવતાન, આવતાન.
હા દેવના રાજા, હા, હા દેવના રાજા, હા.
હું એટલે કોણ કે દેવોનો રાજા ઇન્દ્ર. આહા, મંદિરની અંદર જઈ આ ધરતી છે તપાસ કરી રહ્યો છે, તો ચાલ, એના ધરતી મથક ધૂળો કરું, એના ધરતી મથક ધૂળો કરું. અરે નહીં નહીં, સુતેલને મારવો.